જય શ્રી કોતરમાં સીતારામ. સાડા સાત વાગ્યા ના છે ને અમારે ટાઈટ બહુ જ ને, એટલે મેં ચૂલો ચાલુ કર્યો હમણાં. હે ને એકાદો બે રોટલો કરી લે કે હિયારો હતી, કોઈને ખાવું હોય તો એવા હાટું સવારમાં કરી લે એકાદો બે રોટલો. પછી મારે સાહી વધારવાની હે ને દૂધ ઊનું થઈ ગઈ છે ને બહુ જ ને ટાઈટ ને પવન હે, તે અટાણમાં તો કંઈ કામ કરવાનું મન નથી થતું. ભીહું દોરી છે ને તો હાથો ફરે તો થોડીક વાર હાથ એ કરીએ છીએ ને ચૂલો હોય ને હિયાળામાં અટાણે બહુ જ ન ગમે. ને પીહું દોવાઈ ગયું ને અટાણે તો પીહું દોવામાં બહુ જ નહીં ટાઈટ લાગે, હાથ ઠરે ને દૂધ થઈ ગઈ છે ઊનું. ને આ દૂધ ઊનું થાય તો જરીક એક જ વાર છે થઈ જાય. ને આ સાસ છે ને ઠામ છે ને ઠામ તો હે ને હમણાં ટાઈટ એવી લાગે. પણ અમારે ડંકી હે ને એમાં ગરમ પાણી આવે, ટાઈટ નથી વાંધો ના આવે, ગરમ પાણી ન કરવું જોઈએ, નકર ગરમ પાણી કરવું જોઈએ, પણ ડંકીમાં ગરમ પાણી આવે. સાય ને કરે ને પછી ઠામ ધોવું તો જરીક તડકા જેવું થઈ જાય. ને દૂધ હે ને એમ ઊનું થઈ ગયું તે ગેસને કરતા બંધ. ને એણે હે ને પેટીમાં જ મૂક્યું, ત્રાહું કરે ને પાછા મીંદડા આવે ને એવા હટ. ને આ બધા ઠામ એ ધોવાના હે. ને જા દૂધ દેવા કે ત્યાં બંધાઈ જાય મોટરસાયકલમાં. ને અટાણમાં પવન હે આવું કે હે ને મોટર ચાલુ કરી દીધી લાગે. બહુ જ પવન છે આજ, પવન જ ટાઈટ લાગે અટાણામાં. ને એવું ધીરે ધીરે તડકો નીકળી ને આ કબૂતર બેઠા થઈ ગયા ને ટાઈટ લાગે ને કેસવા મોવા નાંગરું કરે કાઢે નાખ લાગે તેવા હાથ અટાણામાં તોડે નાખ્યું. ઓલી કરે છે ને એને ઓછી ટાઈટ લાગે, એને શેર ગોથી ઓઢાર પડે છે. એક માકોલે ને એટલે બધી માકોલે. અટાણે ને દસ વાગ્યા ને પાણી જાય ગોતપમાં ને જીરાના પારા બંધાય. દૂધો કાકો આવ્યા રહેશે કે સોમો ડામમાં ચાર જણા બાંધે, ગદપના બાંધે ને એવી રીતના જીરા નહીં બાંધે. ને આ પાણી હાલે છે, હાજી પાછું બંધ કરી દીધું હતું, એવા હાટું પાછું હવારે સ્ટાર્ટ કરી.
હું હે ને ઓલે હેઠે જા, આ હેઠે કરા હે કે સોમો અને રાઈસી ના પારા બાંધે ને દૂધો કાકા કરે ને રમવામાં તુરીઓ કરે. ધોરી હોય ને તો લાઈન ન પાથરવી પડે, તેવા હાટું ધોરીએથી પાણી પીવું છે તો હું ના જા. એમાં જીરું વવાઈ ગયું, પાણી જ વારવાનું કાલ વાર દીધું. પારી હમ્યું કરીને પાણી વારીએ તો પછી ટેન્શન ન રહે, નકર જેટલા પાણી જાય ને એટલા પારી ફૂટે જાય. આ ક્યારો થોડોક મોટો હતી કે સો વચમાં પારી કરે સેલા ક્યારા.
બંધાઈ ગયા.
હા, જીરા ઓલી પર રાઈસી બાંધે ના ઢગલા થઈ ગયા હોય ને એ વા પારી લઈ જવાના ઢોહળે ને ખપારેથી. જો આ નિશાન કર્યું. તમે કઈ આણીથી બાંધો?
ખપારો ને.
ઓહ, વાહ પડ્યા હે ને.
ને બે છે તે બે જણા બાંધે.
ઓહો, તો બાંધો.
ઈજ કરે હે ને, આ પારી કરવાની એમ આવી પછી ખડેલા પાણી કરવા જવું.
હમ એનું કામ તો કરવું જોઈએ ને.
હા,
આજ તો ટાઢી કોઈ હે.
પવન નીકળી ગયો.
હા, ફૂલ ટાઈટ છે આજ.
હમ
આજે ઓછી લાગે ખેતરમાં તડકો અને ઘેર તો હાવ ફૂલ લાગે.
ફૂલ લાગે.
આ હવે તો થોડી રહ્યું લાગે ને, જાજી ને.
હમ એ મોટર ચાલુ થઈ જાય, ધોરીઓ હે ને કરવાનો થઈ જાય.
એ રામમાં કરે
હમ
બે નું ભેગું થાય. હું તો ગદપ વહેલી થઈ જાય, પણ મોટર ગડબડ કરી દીધું ને એમાં
ઈ આ તો બીજી મોટર રાખવાની, હવે કેનાલી પડી છે. હમ
તો તો સારું, બે માં ભેગું સ્ટાર્ટ થઈ જાય.
હમ.
ખડેલા પાણી થઈ ગયા, એક આધું બે રીએ ને પછી કર્યું ભીહું નહીં ખીલે નાખીએ ને એ ન ખાય. પછી આ આડાવાળું પડ્યું હોય ને ના મોં મારતી જાય બધી. અને હે ને થોડીક સાર હોય ટાઈટની ધીરે ધીરે પીએ, ટાઈટ લાગે અટાણે વાર થોડીક હતી પીએ લઈએ તો લગનમાં ભીહોન પાણી કરી લઈએ. ભીહોને પાણી કરીએ ને નીરડું કરીએ. સાડા અગિયાર વાગે ને બાર સાડા બાર થાય ને થઈ જાય.
બાર સાડા બાર થાય ને નો પીવાય ને પછી ડોલ ઢોર નાખે નાની, પછી માથું થાય પાછું આવે ત્યાં ખાડો હોય એ વાહટો બે પાછો પેલા ભરાય છે. એટલે પતરા પતરા કાઢે ને આ ડોલ બીજી મૂકે તા એ એવું નહીં પીએ. થોડીક વાર રાખવા તો પીવું હોય તો પીએ. હા લે આ વાઈટ બોલી પીએ કે નહીં મોર
બોલી મૂકે ઉણ મૂકે ને
પાણી નાખીએ તો જ પીએ પાણી, નકર લે.
નથી પીવું એને, નથી પીવું લાગતું,
હે ટાઈમ નો પીએ, જરી જરી પીએ તો પાણી તો નથી લે. આ ડોલી શિકાર કર થોડો પીએ જ મારવા વાળી ખોલ લાગુ નથી. હવારી થાય બોલો. અડધી ડોલ તો થતી નથી, અડધી ડોલ તો ન પીએ, ડબલું નાખી પછી પી જાય. એ પીએ ને તો ઓલી વાર વારવાના હા ને એ પછી આપણે વાર નાખ પીએ તો, નકર આ ડોલ ને ઉઠી વાર લે. નિરાતે નિરાતે પીએ. પાંચ દિવસ પાણી કરી લે તો અડધી કલાક નીકળે. હાલ પાણી
નથી પીવું એને.
સેલી રહી એક લે અમે બધીને પાણી કરી લીધી ને સાઈડને નિરણ કરે બધીને અટાણે સાઈડને નિરણ થઈ જાય. મેન મેન હે ને એને પેલા નાખી દીધી ને આણી હે ને ઝીણો પૂરો નાખવો જોઈએ, જાડી સારી નથી ખાતી એવા હાટું બધી ને.
ઈ નથી ખાતી જો ઈ.
હા, ઝીણી નથી ખાતી. અને એને ખાવામાં કામ થયું હોય, ખાવાનું ઓછું થયું બધું, જાડું મોટું ખાય. અટાણે ને સાડા ચાર વાગ્યા ને રાઈસી જીરું સાટે જી વધ્યું ના એ વધે પછી કઈ કામ ના હોય એવા હાટું સાટે દી. આમાં સાટે ના ધોરિયો થાગો ને પારા ના બધું કમ્પ્લીટ થઈ ગયું, પાણી સ્ટાર્ટ થાય. આજ પવન હે ને બહુ જ નો પવન હે, ફૂલ પવન હતી, ટાઈટ લાગે અટાણે. સાડા ચાર વાગ્યા છે તા ને થોડુંક સહેલું હોય ને તે સાટ મારી દે પારી હોય એને પારા બાંધા હોય તે ખાલું નો રીએ ને થોડું ઘણું બી ઢહણાણું હોય તોય પણ. આ હાથેથી ને સાટું વાય હું તો ટ્રેક્ટરથી, પણ આ વધુ ને એ સાટા દે ઉપર ઉપર પૂરું થઈ જાય એવા હાટું. પછી અધૂરી ઠેલી હોય તો કઈ કામી ન આવે એવા હાટું.
થોડું ગોત્યું હતું તે છાંટા દઈએ
હમ પૂરું થઈ ગયું,
કે.
શીરામાં પાણી સ્ટાર્ટ થઈ ગયું. છેલ્લા ક્યારે થયા કોરા ક્યારે પીતા આવે. બે મોટરું થઈ ગયું ચાલુ. ને ગવાર ઉતારે. ગવાર બહુ આવે હમણાં.
હા, ભૂત મળ્યો ને.
હમ વજનને લીધે છોડવા હાવ ન મેગા.
નમાઈ ગયા.
અટાણ ગવારનું કરવું ને.
અટાણે ગવાનું શાક કરવું. પાંચ વાગે ગયા ને એ ભીહું દવાનું ટાણું થઈ ગયું તે હું કા ગવાર ઉતારે દાના, તો પછી ભીહું દોઈએ.
આમાં વાર લાગે ઉતારવા.
આમાં વાર લાગે.
કારેલું મોટું બધું હે, ઉતારલા ને.
ઉતાર. હું ઉતારે ગયા તું મલકમાં.
હા, આમાં દેખાતા નથી.
જો જઈએ જે હોય તો એ જે
એટલા કારેલા પછડા. એક દી ઉતાર ગઈ હતી સવારે, મંજુ ફઈ ઉતાર ગઈ હતી ને પાછા એટલા નીકળ્યા. આવા ગામ ચાર પાંચ હોય તો કિલો આરામથી થઈ જાય.
થઈ જાય.